નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
સાબરકાંઠા તલોદથી તલોદ ખાતે દાંતીવાડા, વિજાપુર, ભિલોડા, ખેડબ્રહ્મા અને લાડોલ ખેતીવાડી ફાર્મના કર્મચારીઓ, તેમના પરિવારજનો, આજુબાજુના સગા સંબંધીઓ, સામાજિક કાર્યકરો તેમજ વિવિધ ખેતીવાડી શાખાના વૈજ્ઞાનિકો અને તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘના કાર્યકર્તાઓ, આરએસએસના કાર્યકર્તાઓ અને દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારોની વચ્ચે વિદાય સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના કરીને જે.એમ. પટેલ સાહેબ શ્રીનું શ્રેષ્ઠ જીવન સુખમય, નિરોગી, તંદુરસ્ત અને સ્વસ્થ રહે, લાંબુ આયુષ્ય માટે દરેક કાર્યકર્તાઓએ પરમ કૃપાળુ પરમાત્માને આહવાન કર્યું હતું. તલોદ તાલુકાના દરેક સમાજના આગેવાનો દ્વારા મોમેન્ટો આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘ સમિતિ અને આરએસએસના કાર્યકરો દ્વારા પણ શાલ ઓઢાડી, પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું હતું અને છેલ્લે સમૂહમાં સાથે ભોજન લઈ જે.એમ. પટેલ સાહેબ શ્રીનું શ્રેષ્ઠ જીવન તંદુરસ્ત, નિરોગી, સુખી અને સમૃદ્ધ રહે તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.